હાલો મિત્રો, ગુડ મોર્નિંગ. આજ આવી ગયા છે ફરી એક નવા બ્લોગમાં અને આવ્યા છે અમદાવાદ ને આ બધા મિત્રોની હાર હાર હોતા છે. અમે અનિલભાઈને બે બીજા મિત્રો ને પણ ખાટલા બાટલામાં હોતા, પણ હવે બે ખાટલામાં ચાર જણા હોતા. હવે આમાં કઈ રીતે અમે હોતા છે જોવો તમે. રાજા કયો તો કેવી મજા આવી?
અરે મજા મજા છે. આ પવન કેવો આવે સકા સકા હે.
આ રાજા હું બોલશે કયો હવે, તમને કેવી ઊંઘ આવી છે?
ઊંઘ તો વાત જવા દો, જબરજસ્ત ઊંઘ આવી છે ભાઈ.
હે રાજા, કયો હવે શું કહેતા?
વાડી જેવો પવન આવે હે રાજા?
વાળી જેવો એટલે ટાટો ટાટો બહાર આવતો હોય, એમાં ગોદડું ઉડતું હોય.
એ નહીં, નાઈટનો વિચાર કરી દો, ઓલા ખાટલામાંથી ઊંચા કરી સાઈડમાં વગાડીને હુવાનું.
જો અમારા ભાઈબંધ હવેથી ઉઠી ગયા છે એટલે અમારાથી વાત ન થાય, નહીં તો ચર્ચા માંડે.
ના ના, માંડી દેવાય ચા.
ના ના, કયો કયો થોડુંક થોડુંક કયો કા અનિલભાઈ?
વિચાર એવો હતો કે બે જ છે ને તો એમાંથી એને નીચે હુવડાવીને અમારે ત્યાં હોવાની ગણતરીમાં હતા, પણ હવે
એને નીચે ઉરાવીને અમે હોઈ જાય એવી ગણતરી હતી.
હોવાની ગણતરી હતી નહીં, પણ હવે હોવાઈ ગયું, શું કરવું?
બરોબર એમ.
બરાબર હોવાઈ ગયું.
રાતે સોળા લાયા હતા કે?
હા,
રાજા હાલો તો હવે જાવું ના ચા પીવા.
હા હાલો ચા પીવા.
તો આવડિયા સોડા બોડા નહીં પીવી
ઈ અત્યારે હવે નહીં,
સોડા હવે અત્યારે
અત્યારે? નૈના કોઠે, આ નૈના કોઠે ના કોક ને એવું થાય કે આ હું
ઠંડી મૂકી દેવાય. એમાં જોડે આ પડ્યું.
એ રાજા કઈ સોડા છે ઈ?
એ તમે બે તમે બે હાંજે હથવારો ન કર્યો નકર પૂરી થઈ જશે.
તો પૂરી થઈ જાય, બાકી અમે અમારી બેન પૂરતી પી લીધી હો પાછી.
પણ રાજા એમ નહીં, અમે હવે કેટલું આપણે સોડા ને બોડા કેટલું પીધું હતું કે નહીં, તો કઈ
જય માં.
તો યાર આ તમારી બેન ભાગમાં રહી ગઈ.
રીતે પછી યાર એમાં કઈ સોડા નાખી? કિનલીમાં કાંઈક બીજી લાલ સોડા કલર નાખ્યો છે.
આ કોનું છે? આ કોનું ભાઈ બન દઈ દે એને.
હાલો રાજા હાલો, હેઠે જાય હાલો.
હાલો ચા પીવા.
હાલો તો હવે મિત્ર ચા પાણી પીએ પછી કાંઈક.
બ્રશ નહીં કે આગળ યુટ્યુબ કરવું ગઈ.
હા હવે આ રાજાને ઘડીક થોડાક ઊભા થાય. રાજા અહીંયા કઈ પડ્યું છે આપણું બ્લુટૂથ પડ્યું મારું.
કાનમાં લગાવવાનું.
અનિલ
આ સકલ્યા ઉડે છે.
ગયા છે નાસ્તો વાસ્તો કરવા અમારા રાજાને બધા આવી ગયા છે. એ શું કરે છે કુલદીપ? હે કુલદીપ, હે કુલદીપ શું કરે છે? ક્યાં તો ખરી ચા ના ટોસ ખાશો? તને ભાવે છે ચા ટોસ? હે કે નથી ભાવતા? ભાવે છે ને? તારે ભાવનગર આવવું છે? હમ જવાબ આમ પગ બગડે છે. હે કુલદીપ આવું છે ભાવનગર? બોલ તો ખરી, ક્યાં તો ખરી, નથી આવવું?
એના નકર પછી મૂકીને વૈયા જાય હો કા આવવાનું હોય તો ખબર પડે.
તો આશીષને પૂછી લે કઈ લાવવાનું છે એમ કેતો આમાં. હે કે શરમ લાગે છે ને?
હમ, આ નવા કાકા કેમ છે, આ કોણ છે એમ.
હે કેમ શરમાઈ ગયો? ના આવ્યા લાવ હાલ હું આવો દો દડો આવા દો છો પકડજા કેસ. હાલે કાર્તિક તમે બે રમો હાલો.
આમાં મેડમ તો ક્યાં હાથ
એટલે કુલદીપ હાથ પકડવાનો ભાઈ. એટલે હા કુલદીપ કેસ પકડી લીધો.
જો
હું આવ્યો?
Mayur Makwana ગોતવાના છે તો તમે કરી દેજો કઈ.
બધા સહકાર આપજો મિત્રો.
હે હવે કુલદીપ ધીમે ધીમે કાર્તિક ભાગી જાય. શું આવ્યો? લેટ બિલ આવ્યું, લેટ બિલ આવ્યું, લેટ બિલ આવ્યું.
કયો ફોટ મારે તો એ છે તું જો.
હે કુલદીપ ક્યાં શોટ માર્યો તો?
અહીંયાથી ત્યાં જોઈ.
હે હાલ દેખાડ, હાલ ક્યાં શોટ માર્યો તો દેખાડતો દેખાડતો કુલદીપ, કુલદીપ દેખાડતો ક્યાં શોટ માર્યો?
અહીંયા.
ન્યા માર્યો હતો. હા જો કાર્તિક દડો આવવા દે હો ભાઈ, જો આવવા દીધો. કા હું પીવો છો તમે બે? હે કુલદીપ સોડા પીવો છો? મજા આવી ગઈ સોડા પીવાની? હે પીતો કરી લા એ કુલદીપ તું તો ખોલ, પણ ઢાંકણું ખોલ ને, ઢાંકણું ઢાંકણું ખોલવાનું કુલદીપ. હા
હા, એ કે તમે બે હજાર રૂપિયા લીધા હતા, રૂપિયા લીધા ને.
ખુલી ગયો. હેલો કુલદીપે સોડા પી દો, મજા આવી ગઈ કા? થાકી ગયો તો ને? થાકી ગયો તો ને? કુલદીપ થાકી ગયો અમારા સોડા પીવે બેઠો બેઠો. જો આશીષના માનવના નથી પાવાની હો, અમારે કુલદીપને જ પાવાની છે. કા કુલદીપ આશીષ આટલું લઈ જવાની છે? હે કુલદીપ કેતો લઈ જવાની છે? અહીંયા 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 કેતો લઈ જવાની છે?
ના.
નહીં લઈ જવાનું. જો કુલદીપ ના પાડે હો આશીષ, હવે તારે આટલું નહીં લાવવું. હા નથી લઈ જાવી ને? તો
દબો તો બતા.
એ કુલદીપ આવજો, ટાટા.